છોકરી માની શોખન હું કેટલા હરખે હરખે પીવા ગયો તો કને ફાટે કા, પણ દારૂ સોટોય દારૂ ના મળ્યો. અને વેચવા વાળો તો નાહી ગયો કન બધો ઠેલોન બેલોન પીપરોન બીપરોન સાપરોન બાપરો હરગાઈ મેલ્યો. કોક સાહેબ આયા છે, આયા છે, આયા છે, તે આમ જો સોટોય મરતું હોય તોય સોટો વેરવાય દારૂ ના મળે. એ તો એ વાત તો કોક ડીએસપી સાહેબ આયા છે તાણે. પણ આ આમ કરતા કરતા સાહેબ હું તો કીધું રાગે રાગે બંધ કરી દેવડાવો તો સારું, તો માર પાસે ડોશીઓનો હાહાકાર થઈ જાય. હા, માર તો પાછું પચાની એક મિનિટ પાછી ડોહીને ઘેર જઈને ધમકાવાની કે ડોશી ખાવાનું લાય, ડોશી ગરમ પાણી મેલ. હા, ઉ બધું તો હોય હોય, પણ મારે હારું પી થયા વગર ચાલતું નહીં, શું કરું હવે? આ તો કોરે કોરો ઘેર હેડ્યો છું તે ડોહી મારો સોડિયો ખોરી ગાલ છે. તો જઈને આવ્યો પણ છોય દારૂ ના મળ્યો. પણ તો આકણ પેલો ખડૂસ દારૂ વેચે છે તે મને ઈકને જવા દે, કદાચ એના ફોન હોય માલ તો મારો કોમ થઈ જાય, નકર ઘેર પાછી ડોશી રોજ તો પીન જતો તો ને આજે મારી વાળી છે, સોડિયો ખોરી ગાલ છે, પાછું પીધા વગર જઈએ તો. અને પાછું પીધા વગર તો હું કોઈ બોલીએ નહીં હાકો. અને ડોહી જેમ કૂટ છે એમ કૂટવા દેવો પડશે. પેલા ખડૂસ નહીં ટેસ્ટ મારા દે. ખડૂસ ભરે છે?
હા. જનલી.
કેટલો માલ છે? અને 20 20 વાળી છે?
સખાશી. ના, બચાવવાની.
તાના? હમણે એક કે થાપ દો તારો ઘેર લઈ ગયો પારી.
વધી ગયો ભાવ વધી ગયો.
હું તો ઘેર વધી ગયો ભાવ.
મળી ચોય મળી કે ને એ બાદ જીના આવ્યો તે.
આ જો આ મોટા સાહેબ આવે એટલે 10 ના 20 ના 20 ના 50 થઈ જાય. અમારે શું કરવું? આમાં પીધા વગર તો ચાલતું ના હોય. હમ, ફફડાય પીધા વગર તો. આમ પાછા 50 હાલવા પડશે ને પીવી પડશે બે ત્રણ તો હોય કન પેલી તો પાછા આ આકાર શાંતિ મળશે. લે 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 લે. હાય.
પીના ના જતો રહેજે ફટાફટ, ના કાંઈ તું મારો સોડે વખો નાખીએ.
શાંતિ રાખ. આય, હું દારૂ છે જોરદાર છે હો ખડૂસ.
તાર હોય જ ને.
પોણી માપનું વેરી હતી હો. તો પોણી જેવું મળતું તું અને પાછું 20 તાર 40 રૂપિયા લે છે.
ચાનો વેરવું જ પડે ને.
આ તારા હા, બરોબર.
50 રૂપિયા એમ રીમ લઉં છું.
હા, પડી ગયો પોણી.
લાઈટ 50 રૂપિયા જલ્દી.
એક બીજી આલ દે.
અરે આ
અલ્યા,
પીન પડી જાય છે આ રહ્યો.
ખડૂસ ઉભો તો કર, હાથ પકડ.
લે.
હાય.
અન લાય પૈસા 100 રૂપિયા.
આમાં થઈ ગયું છે આટલું તો હું ઘેર લઈ જાઉં, બરોબર? જો ડોશી કઈ ઊંચા અવાજથી બોલે ને તો પાછા એ પીન અને ડોશીનો સોતરો વેરી ગાલવાનો હોય તાને હું.
આવલી જાય હમ. એ તો સોતરો કાઢ નાખજે ઘેર ને તારે તું પૈસા લે ના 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 કરતો થા.
હા, એ તો પૈસા તો હું લઈ લઉં છું.
લે.
દાઈ છૂટાય નહીં તો.
છૂટાલ કે તાને ખાડું શું લઈને બે છે ધંધો આનો કા છે ખાડું?
ના, એ છૂટા. ના, ઈ છૂટા હોય.
તાર હજી તાર આમ જો ફરોફટ.
ના, ઈ અમે તો ખાલી ચોપ છે.
હાલે કાલે હાલ દે.
હું કાલે?
પૈસા.
નામેર પર એ.
અલે લાયકી યાર તું પાછું ખોટું યાર મગજ મારી કરે છે.
અરે યાર, ના, એ. હારું. તું કાલે લઈ લેજે. અરે અરે જાય, તું કાલે લઈ લેજે.
કાલે પાછું યાદ કરીને હાલ દેજે.
હારું જાય લોય કેમ જલ્દી જા ને, પોલીસ વાળા છોડેવો ખોઈ નાખશે.
અને તું મરી ગયો તો ભાઈ મને કોણ હાલશે? તાર ઘેર કહી દેજે કે પેલા રંજુબાના પૈસા કે બાકી હતા તે હાલ દેજો કે હું મરી બરી જાઉં તો.
એ લખીને મૂકી દઉં ચોપડીમાં હોય કે અંદર.
હો કીધું?
હારું.
હા તો ઘેર લઈ જવું પડશે પાછું. અને જબ્બર મજા આવે છે આ તો દારૂ, મારા બાડે દારૂ એટલે ખડૂસ નો દારૂ જોરદાર મસ્ત પીવાની મજા આવે છે.
આ વાવાઝોડા જેવું કર્યું છે તે મને વેરા હાજરો જવા દે ને કે પેલી ડોશી બૂમો પાડશે. ખેતરમાં રહેવાનું એક તો સાપરાનું ઠેકવાનું નહીં. આ જોકા આવા તો મરી જતા હોય ને તો હુલ્યા જીવતા હશે.
તું
આઈ જાય એવાનું કારું મેચ મોઢું કરીને. આવા તો પેલા પાકિસ્તાનમાં નાખ્યા હોય ને તો બોમ્બના ભેગા ફૂટી ગયા હોય તો દારૂ હતી તો ત્રાસ આવી ગયો, આમ ચેટોડા ગંધાય છે.
સોમો છે સોમો?
સોમભા, સોમો નહીં, સોમભા.
એ તો મારે હું સોમ ભાવ સોમ હોય મારા.
આ ઉભો રહેવાનો ઠેકોણો થઈ ગયો, ઉભું રહેવાનો ઠેકોણો છે. લે 50 રૂપિયાનું ખાતા હોય તો કોઈ ઘેર લાવીને.
ના તું પૈસા આલ દેશે યાર.
અમે તો આના આલીએ, દારૂ પીવા તો પૈસા નોમથી ના મળે મારા જોડી.
હા તો તને વધારે ડક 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 સમજો કે આગળ જો જો જા તું ઈ કન જાજી યાર તું.
એમાં ને એમાં તો પેલી ડોશી મરવા પડી. આ તમારી લાવમાં લાવવામાં તો ઘેર ડોશી છોકરો બધો મરવા પડ્યો, ખેપટ જેવો થઈ ગયો. ખવડાવો કો ખવડાવો.
એ તું જીવાડ તારી મોં કે તું આલી નહીં દેતો ઈ કને સોમાં.
ઓ જીવારો પોતે જ જીવાનો પેલો એ નહીં ને તમે જીવારો.
પાછું આવી તો તને પીવા દેતું નહીં એક તો.
આ જોજે હજી તો ખીચવામાં લઈ લઈને ફરે છે. અરે ઘેર પોક છે કે નહીં પોક? આ ગોડા મારા જોડે આપવાનું જ નહીં, એલર્જી છે. આઈ ગયા દારૂ દારૂ, આ દારૂ દારૂ પીન તો આખા સમાજની પેલી એ કરી નાખી હોય અને સમાજની પેલી એ કરી નાખી.
જાહેર જો જતું હોય.
ના ના, દારૂ વાળા મરતા નહીં કે દારૂડિયા મરતા નહીં. ઓન તો પાકિસ્તાન ભેગા પેલા બોમ્બના ભેગા ફોડી નાખવાના હતા. ના ના.
મારી માની છો કે ના તારે જવા દે જલ્દી પેલા ખડૂસ ના ઈકન અડ્ડા પર. આજ તો પીણ આમ ઢેલું થઈને ઘેર જાવ. આજ તો શિયો બોલે છે, આ તો જે બોલે ને એને આમ ભૂકા કાઢી નાખું. આજે પેલા ખડૂસ ના અડ્ડા પર જાવ, ઈકન પેલા બાવળિયા મંતર રહ્યો, જવા દે પીવા, મારે પીવું પડશે આજ તો.
લાય લે.
બોલાવ.
માલ લાય.
લે.
છેલ્લા વારી ભાવ તો નહીં વધારે કરતી એ.
વધી ગયો ભાવ, આમાં ઘટબટ નહીં થાય કોઈ.
છેલ્લા?
50 રૂપિયા એકના.
ચાલી લઈ લેજે.
એ ચાલી વાલી નહીં થાય ઓયકન એક રૂપિયો શું નહીં થાય, 49 નહીં થાય. અરે આવું થાય છે. પીધી ના હોય તો.
માલ કડક છે હો, કડક છે લે.
એ કરક જ હોય ને.
કડક છે લે, લાય એક એક લાય.
અરે હું કરે છે? હાથી નાખે અંદર.
પૈસા આલું છું તને, મફત નહીં લેતો, પૈસા આલું છું.
મારી ગાડી લે તું એ મને પીને ને હાલ પૈસા લાય હેડ.
આ તો ઘેર ઘેર જઈને પીએ હું.
ના ના કર જલ્દી યાર.
ઘેર જઈને છેલ્લા 100 રૂપિયા દે,
હવ ના કરે ને લે ને. અરે એ ઊભો થા.
100 રૂપિયા દે.
લે ભાઈ છૂટા નહીં લે.
બસ પકડ, 200 પકડ, માલ એક નંબર છે તે. તને 200 રૂપિયા આલું છું, 200 રૂપિયા આલું છું લે, પકડ કે લે.
ટીપા બી ટીપા બી મને 100 રૂપિયા. અરે ના કર દે, ના કર દે, મગજ મારી નહીં કરે ખાલી ખોટી.
મારી માની જો અગર આજ તો કોઈ આવે નતું, આજે બરાબર નો ભામ નાખું. પીવાનું તો પી લીધું, પણ પેલું મખવાનું સેકન્ડ છે. એટલે આ મારી માની જગન, આ ઓમ જવાનું તારું ઓમ તો જાવ લે મુલે. મારી માની જગન જવા દે, ઓમ મારું ઓમ જવાનું છે.
ઈકર આ અડ્ડા વાળા અડ્ડા બંધ કરાય છે. નાના ચોથી દારૂ પીપીને આવે છે, આ દારૂ પીપીને આવે છે ચોથી. આ જોકા આર્યા ના બેહ્યા ના, હજી તો આ ભણવાની ઉંમરે આ દારૂ નો વેપાર કરે છે આર્યા. એ ચોથી આવે છે ભાઈ તું?
આ ગોમનો જ છું, ગોમનો જ છું.
હા, કનો છોકરો છે?
હું લે કહું
જવાન કર, જવાન કર, હોયથી ગોમ સુધારવાનું છે ને આવા ને આવા તમે વેપાર કરવા ચોથી એડે આવો છો.
ગોમમાંથી આવી.
જવાન કર, નકર પોલીસ કેસ કરું છું હાલ. બધા અડ્ડા બંધ છે, ખબર નહીં તને?
હારું હારું જઉં છું હો સાહેબ. અરે કેતા નહીં પોલીસ વાળાને.
આટલામાં બીજી વખત જો દેખાવો ના જોવા આટલામાં.
હારું નહીં દેખો હેડો.
ઉઠ ઉઠ જલ્દી.
હારું હારું
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા જઉં છું જઉં છું.
ના ના, ઓન તો પોલીસ ના રવાને જ કરાવી દેવાય. આ ભણવાની ઉંમરે દારૂ નો વેપાર કરવા આયા જુઓ કે.
મારે જવું છે સોમભા નહીં, મારે થોડું કોમ છે એટલે હારું મળવા જવું પડશે.
મોન માગે દારૂડિયા મોન
અરે ભાઈ, એ ભાઈ, તું હું કરે હના ધંધા આદર્યા તું? અલે તારો છોકરો બોકરો ઘેર પૂછે મરે છે ને આ બધા હના રોટીઓની ઠેકવાની એટલે ખોનમાં ચમ નહીં પડતો, સીધો રસ્તો પકડે હે?
ધોવાર કે માય.
અલે વાપરે જેવું ઘેર તો થોડું રાખ, થોડું ઘેર તો રાખ.
એ તો પેલું મગજ નું દહીં કરીને જો પેલું આ હું નામ પેલું તારા જેવું પેલું લાલ બોડારું આમ નામ ભૂલી જાય પીધા પછી પાછું હા એ મગજ ની દહીં કરીને જો તો માર્યા વગર મેં જવા દીધી છે ને હમણાં પાછું મળશે તો એને સોડ્યો ફાડી ગાલે તું એ
હે એ સોંભા સોંભા, અરે પણ થોડી થોડી મર્યાદા તો રાખ. લે બધાય બંધ થઈ ગયું ના તું ચોહી પીને આવ્યો.
ઘરનું એ મળે છે, જવા દે ને.
હે એટલે બધા રેડ પડી ગઈ ને તને ખોંજી ખોંજી કોણ હાલે?
તારો વાત હું છે એક પેલા કે તું.
એટલે બધા ટોટિયો ઠેકવાનું નહીં તો આટલું બધું કરીને આવ્યો, આ જેટલું કેટલી પીધી આ?
તું ઘેર જા પાછો, હું કેવું છે તું જો
હા, વાંધો ને વાંધો ને, તું જા ઘેર જો, તારી વાલે લાવું પછી હું.
જાન નકમ દોત બધા પાડી નાખ્યો,
હા, છોકરો ઘેર ખવડાવતો નહીં, જો કે પીવામાં કાઢા પૈસા.
દોત બધા અમને વેરી નાખ્યો. મોટું છે એમાં,
આ તો કે હોશિયારી તો હોશિયારી, તો ભૂલવાનું નામ દેતું નહીં.
મોટું છે એટલે વળી વાત મોન મર્યાદાથી વાત કરું છું. હા,
મોન મર્યાદા જેવું રાખ તું, તું રાખ.
હાથ બાત લગાવવાની કોશિશ ના કરતું પાછું, ના કર.
હમણાં હાલે તો હમણાં હાલે નસો બસો ઉતરી જા.
હાલજે હાલજે જોવું હાલજે.
હા, ખબર નહીં પડતી ભાઈ તરીકે તને કેવું છું, તને સમજણ નહીં પડતી.
ઓ તારી મારી પાછી મને મારી
મારી છે આ ટોટિયન ઠેકવાનું છે. ભાઈ હંગાત ભેગા થાય તારું ભાઈ કે કોઈ બીજું કહેવા ના આવે.
તું જો જતો હોય આ જઈને પાછી ગયા તારી ખબર લે તું પેલા લાલ ફોડાની તારી.
મારે થોડું કોમ એ સોમભાઈ ને મેં ભેગો થવા જવું, પછી તારી એ વલ્યા લાવું. માતાના હું કરું હું કરું, હું કંટાળી ગયો મારા ભાઈથી. શીખર ઘરમાં ખાવા પીવા નહીં, રોટલો મળતો નહીં, પૈસા ચોથી લઈને આવે છે, મજૂરી જતા પાડતો નહીં. પણ હારું આને આલસ કોઈ કઈ જગ્યાએ લઈને આવે, રેટ તો બધી જગ્યાએ પડી છે ને, ખોંજી ખોંજી ચોહી જ લઈ આવે. પેલી કહેવત નહીં કે જે પીતું હોય ને તો ઊંઘે ઊંઘે અડ્ડા તો મળી જ જાય. પણ આને જે રીતના સુધારવો જે રીતના નહીં, મને કોઈ ખબર જ નહીં પડતી કે હારું અમે કોઈક કરવું તો પડશે. કે એ થેલો લઈને આના માટે બેહ્યો
ઓકે, એ તો ઘેરથી આવ્યો છું.
હા,
એ તો ઘેર કાઢી મૂક્યો મને.
ઘેરથી કાઢી મેં કેમ તું આવ્યો પડ્યો?
તાને
વેચતો તો નહીં કોઈ પોટલી બોટલી?
હું એક કોઈ વેચતો નહીં, કોઈ નહીં વેચતો યાર, નપાસ થઈ ગયો ને ઘેરથી.
હા, નપાસ થઈ ગયો. આના બાવળિયા નેચર, બાવળિયા નેચર નપાસ થયો કે ભાઈ સારામાં
તાને તે વાન પર હોટું લેન તાને સારામાં નપાસ થઈ ગયો છું, તે ઘેરથી કાઢી મૂક્યો મને દંડો લઈને.
આવું છે, આવું છે
હું જા
ધંધો કરાવે ને તું ખોંજી.
ચોય ધંધો યાર,
અલે તારા દુકાન સાહેબ એકવાના કાવેર જેવું દેખાય ને તો તું દારૂ લઈને બેહ્યો હોય. ક્યાં તારા બા?
કોઈ ના એ ઘેર છે, એ તો ઘેર છે.
હા, તો તારા ભણવાનું કર, ભણવાનું કર, તને હું જ નહીં પછી ઉપર ઉપર તું આ ઠેલો લઈને ઉપર, નકર બે ત્રણ પડી જ જા. ઉપર હોય જતો રહી,
હા જાઉં છું, મારો છો વગર ઓકી, એ તો ઘેર છે.
કેસ કરી દઈએ, કેસ કરી દઈએ, જતો રહી.
હારું કર, હારું જાઉં છું.
આવવાને આવા મારે જેવો બગાડે છે.
હા તો કેમ કેમ હે નજર ઘર બાર જાતો હોય બાકી જપા તો કોઈ વટ પડે, કોઈ વટ પડે જબર. અને આ મારું ઘર આ પાત્રો છે શેનો નાશો છે અને મારે બધા ઉપર આવશે ભણ આવતું એ નહીં. આના પીવા બંધ કર્યો તો ધાબ એ ભણ આવરી. અને પેલા પાછા ઓમ જ્યાં જશે ખમણ આવ્યા છે એમાં હું ખબર છો જ્યાં છો નહીં.
દારૂ બગાડે છે મારા પાસે. ઘેર આવતા તો બોલી ગયા છે બે જણા, કોઈ જ બોલી ગયા છે, કોઈ બોલી ગયા. દારૂ ગયો ને વગર દારૂ ગયો ને દંડો લાવે છે. જવું ઈ કને હું યાર છોડ્યો તું નાખો. આ મળી તો ખરો. આ આવડો દંડો તો હું કરે પ્લાસ્ટિક નો છે પાછો. હા હા હા, તો પેલા પીએ સાહેબ નો દંડો હોય એવું લાગે છે. હવે જવું ઈ કને બેનો સોત્રો વાઢી નાખું ઘેર જઈને ઈ કને. આ ખબર નહીં હજી.
મારી માની સોગન પેલા બે કાકા કુન હતા તે કાઢી મૂકે એ કાઢી અને ઘેર યાર પેલા બે કાકા કો કાયા હતા તે કે પોલીસ સ્ટેશનમાં ફોન કરી નાખી કે ના આઈ જાય કે ઘેર.
અરે ખરો છે ઉભરો. શિયા કાકા તા?
એ બે મન તો યાર દેવારી, એક લાલ બોડારો હતો ને એક ધોળા બોડારો હતો.
લાલ બોર્ડ આવો ને ધોળા બોર્ડ આવો.
ઓવે, કાઢી મૂકે ઘેર યાર.
હા, પેલો એક સર મારો ભાઈ મોટો એ રહ્યો તો, અને પેલો સોમો, આ બે જણા જ હોય, બીજું કોઈ હોય ના.
હા
અને આ બે બળતરા છે, કોઈ પીતું હોય તો અને હારું ના લાગે પાછું. હો ભાઈ ના જોય અને લાગે માલ હોય તો પતી ગયો છે.
સને બે બે પડી છે
સાજી હાલા મને આપી દે ભાવ ફટોફટ.
અને 500 જમા હતા ની મઈ ખબર છે ને, બે લઈને ગયો છે.
હા, તે બે જ દીધી હતી હો થયા તા.
અને હા, અને ત્રણસો જ રહ્યા છે, અમે તાર જમ રાખવાના કીધું.
ફટોફટ લાય.
લે ને કે હું આમાં જઉં છું ઘેર કાકાને કહેવા મારે. હારું હેડ.
હા, દારૂ પી પીને આમ કેટલી મજા આવી જાય છે. આમ આખો દારૂ સેવો જાય છે. આમ આમ રોટલા શાક ના હાટે શીરો ખાવા મળે. ઘેર ઘેર ડોશીને એમ કેવું ને કે શીરો બનાય એટલે ફટ લઈને શીરો બને દે. એને ખબર હોય કમના સોડિયો ફાડી ગાલ છે તો દંડો બંડો હાથમાં જેટલા આમ ફટાફટ દેતા કે આમ નામ આમ નામ ઉખે નથી શીરો ગરમ કરીને હાલ દે મને. અરે પેલા સોમલો લાલ ફોટ હાલો એ આમ ભેગો થા દે, મારી ખબર લે લેવી વાની. હા.
હું એક વાત ઉપર આવ્યો તો સોમભાઈ કે પેલા ભજન રાખેલો છે એટલે મારા પર ફોન આવ્યો તો ભજન છે કાલ સોમવારના.
હા, આ પેલા ગોડાભાઈ રાખ્યો હે.
ઓ વય રે,
અલ્યા એ તો મને ખાસું તું લગભગ અઠવાડિયા પહેલા કીધું તું, ફોન આવ્યો તો, પણ મારા પર ફોન ના આવ્યો આ વખત.
એટલે તમને ભજન ભજન બધું આવડે તો બે ત્રણ કર્યો ગયો તો વળી વળી તમારે મેળ પડી જાય. મેં તમારા અંગાત બે આવું યાર.
અરે હા, અરે ધૂમ મચાઈ દઈએ આપડે ભજનમાં. તમને ખબર તો છે આપડે ભજન કેવો ગઈએ છીએ.
ના યાર, સોલિડ ગો તમે ભજન યાર.
તાન અરે
આમ હમણાં રૂંગું આવી જાય કે ના ભાઈ ભજન છે.
અરે આપડે વાત સાચી છે, આપડે બે ભગત છીએ ને. આ ગામમાં જુઓ કે ગામમાં કેવું થાય છે. આ લોકો આ પોલીસ વાળો રેડ પાડીને અડ્ડા બંધ કરી નાખે, પણ દારૂડિયા દારૂ ચોથી ખોરીને આવે છે એ જ ખબર નહીં પડતી.
એટલે યાર સોમભાઈ હું વાત કરું, હમણાં મારા ભાઈ પેને ભેગો થયો રસ્તામાં, અમે એના પણ પૈસા નહીં, ઘરમાં વાપરવા નહીં, અને ઘેર મરચું રોટલો કરી ખાય છે અને પૈસા ચોહી લાવતો પીને આવે હોમો મને મળ્યો ને.
અરે અમારે દારૂડિયા તો કઈ ભાષામાં સમજાવે એ જ ખબર નહીં પડતી. હમણાં મને હોમો થઈ ગયો, મારા આગળ પોટલી પીને મારા પર ચાલુ કર્યું. બોલો એ તમારા ભાઈ લે.
ના હોય એવું છે.
અરે હું થાપાવત.
હા આ બાપા રે,
રે ઓ બા ઓ ઓ
અરે આ જો આયો પાછો આવે.
એ અમથાબા આવ્યો રે.
અરે વાગે છે, વાગે છે ને ફોન તોડી નાખ્યા.
ઓ બા ઓ ઓ અલે અમથાબા,
મારે દારૂ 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 કોને કરો છો દારૂ બે? હા.
અલે એ ઓ બા, ઓ ઓ મારી મારી નાખ્યા.
અરે ધ્યાન રાખ લે, ધ્યાન રાખ તું મારા તો. ઓ બાપા, એ તને ખબર પડે તું શું કરે છે? તને સલાહ આલવી ખોટી પડે છે.
એ
આ તારી, એ ઓ બાપા,
અરે ભાગી નાખ્યા અમથાબા.
આ વેલા છે લે. એ અરે આવું કરવાના.
આ દારૂડિયાનો વિશ્વાસ રખાય, દારૂડિયાનો વિશ્વાસ રખાય, બાકી નાખે.
એ દારૂ દારૂ
આમાં મારી હોજવે રખડવી પડશે અમથાબા.
હમા
અલે અમથાબા, એ અમથાબા દોડો યાર, દોડો.
હમા હમા હાથમાં ના બે જણા નાક મોકરી માની શકન સોડ દ્યો તો વેરી ગાલોત મુ અને મેઠું પડાયો હોક મી સોડ દ્યો કરી ગાલોત ના શેન ના ધોન મકાલ હતા તે કીધું આરે શોખ ધોન માઈ જતા ને એના સોડિયો વેરી ગાલું. આજ તો એવી આલી છે, એવી આલી છે તે મોકરી માની શકન નોમ નહીં લે મારો. અને પેલો દારૂ મારે પીવા થતો તો તે બંધ કરાવી દીધો. આ તો ઓછા નહીં પાછા. હા, જરે પૈસા પીવા આવતા હોય ઈમ. ઓય આવા તમારો સોડિયો વેરી ગાલું તમારો.
અરે યાર, જેટલું સમજાય જેટલું સમજાય તો શું થતું નહીં યાર.
અલે અમથાબા યાર, તમારા ભાઈને કોક સમજાવો સમજાવો યાર. કાલે ભજનમાં જવા લાયક કે ના રાખે યાર હું.
અમે હું ભજન ગાય, અમે ફોન કરી ના પાડી દઉં છું, મારે દવાખાને જવું પડશે.
અરે મને માતાના એવી હાલ, અરે એવી આલી છે, એવી આલી છે ને પેડીઓની ને પેડીઓની.
એટલે પેડીઓ ને બૈરાઈ નહીં જોયે કે પોડીઓ નહીં જોયે ને પાછળ થાપો નહીં જોયે કે ચોખવાથી જ વાત કરવી ને તો.
તારે અરે બધાનો વિશ્વાસ કરે પણ દારૂડિયાનો વિશ્વાસ ના કરાય.
ના કરાય ભાઈ, ના કરાય.
તારે
સલાહ આલતા સલાહ લાઈ નહીં આવ્યો તો.
અરે દવાખાને જ જવું પડશે. મારી માની છોકરાને એવો દુખાવો થઈ ગયો છે ને.
હા, દવાખાને જવું પડશે. ના ના ના, વાંધો નહીં, મારો ભાઈ છે એટલે ખર્ચો મારે જ કરવો પડશે. હું એ તો દવાખાને લઈ જવું એ તો વાંધો નહીં, હેડો.
ના ના વાંધો નહીં. તો જોયું મિત્રો, બધાનો વિશ્વાસ કરજો પણ દારૂડિયાનો વિશ્વાસ ના કરતા, કોઈ દાડો સતાવતા નહીં ને તમારી આજવા લેતા. જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
માતાજી.